અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જવાને લૂંટમાં વપરાયેલી સ્કોર્પિયો વડોદરાથી લઈ જતી વેળાએ બે વાહનોને ટક્કર મારી. સ્થાનિકોએ હોબાળો મચાવ્યો, અંતે મામલે થાળે. થોડા દિવસો પહેલા અમદાવાદના બગોદરા પંથકમાં એક લૂંટની ઘટના બની હતી. આ ગુનાનો મુખ્ય આરોપી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં છુપાયો હોવાની વાતની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જે આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વડોદરા આવી પહોંચી હતી. ફતેગંજ પોલીસ સ્ટેશનની નજીક આવેલા એક શોરૂમ પાસેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરવાની સાથે ગુનામાં વપરાયેલી સ્કોર્પિયો કાર પણ જપ્ત કરી હતી. જે બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ રાત્રિના કાર લઈ પરત ફરી રહ્યા હતા, ત્યારે ડ્રાઇવિંગ કરી રહેલા પોલીસકર્મીએ બે વાહનોને ટક્કર મારી હતી. અચાનક થયેલા અકસ્માતના કારણે વાહન ચાલકો અને સ્થાનિક રહીશોમાં આક્રોશ ફેલાયો હતો. બેદરકારીભર્યા ડ્રાઇવિંગને લઈ લોકોએ પોલીસ કર્મચારી સામે નારાજગી વ્યક્ત કરી હતી. કારમાં બ્રેક લાગતી નથી, હું પોલીસમાં છું તેવું પોલીસ કર્મચારીએ કહેતા લોકોએ I card માંગ્યું હતું. લોકોએ આક્ષેપ કર્યા હતા કે આ પોલીસકર્મી ગાડી ગફલતભરી રીતે ચલાવતો હતો. બનાવની જાણ ફતેગંજ પોલીસ મથકને થતાં સ્થાનિક પોલીસ દોડી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. મામલો શાંત થતાં અમદાવાદ પોલીસ આરોપી અને સ્કોર્પિયો કાર લઈને રવાના થઈ હતી. લોકોનો સતત ગણગણાટ હતો કે નિયમ એ સામાન્ય માણસ માટે જ હોય, પણ કાયદાના રક્ષક જ આવા નિયમ તોડે અને પછી મામલો થાળે પાડી દેવાતો હોય છે.